Good morning. ચાલો, ધોરણ અગિયારના વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની ભાગ સોરી ભાગ બેની અંદર આપણે પ્રકરણ બે આજે જે શરૂ કરવાનું છે એ છે ઘસારાના હિસાબો. હવે પ્રકરણ એક આપણે પૂરું કર્યું ભૂલ સુધારણા, અને ત્યાર પછી આજે આજે બીજું શરૂ કરીએ છીએ આપણે ઘસારાના હિસાબો. તો ઘસારો શબ્દ, પહેલાં તો આપણે ઘસારો એટલે શું એ સમજીએ. તો આપણે ઘણી બધી વસ્તુઓનો વપરાશ કરતા હોઈએ છીએ. આપણી લેવલે જોઈએ તો આપણે ઘણી બધી વસ્તુઓનો વપરાશ કરતા હોઈએ અને ધીમે ધીમે આપણે જોઈએ છીએ કે વસ્તુ છે એ એક સમયે સાવ જૂની અને ન વાપરવા લાયક થઈ જાય છે, એટલે કે જેનો આપણે હવે વપરાશ કરી શકતા નથી એવું બની જાય છે. તો આની પાછળનું કારણ શું હોય છે? તો કે એનો સતત થતો વપરાશ. કોઈ વસ્તુનો આપણે વપરાશ કર્યા કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, તમારા લેવલથી શરૂ કરું વિદ્યાર્થીઓ, તો તમે યુનિફોર્મ પહેરો છો રોજે, તો તમને ખબર છે કે નવથી બાર ધોરણ સુધીના તમારે લગભગ બે યુનિફોર્મ તો બનાવવા જ પડે છે, કારણ કે તમારે રોજિંદો એનો વપરાશ કરવાનો છે, કાયમી વપરાશ થયો એવી જ વસ્તુઓની આપણે વાત કરીએ છીએ. તમારા લેવલથી એટલા માટે શરૂઆત કરી કે બેઝિક વસ્તુ છે એ તમે સમજી જાઓ કે આ ઘસારો એટલે શું એ સમજવા માંગુ છું. તો તમે યુનિફોર્મનો રોજિંદો ઉપયોગ કરો છો, રોજબરોજ તમે એનો ઉપયોગ કરો છો, તો સતત એને શું લાગે છે? ઘસારો. કારણ કે પેલો પહેરો એટલે મેલો થાય, એને ધોવો, બરાબર? આ રોજિંદી પ્રક્રિયા થઈ ગઈ તમારી. એટલે કદાચ નવથી બાર ચાર વર્ષમાં તમારે બે વાર યુનિફોર્મ બનાવવો પડે છે, કારણ કે એક યુનિફોર્મની આયુષ્ય આપણે ગણીએ તો વર્ષ કે બે વર્ષ. જો સાચવણી સારી હોય અને એક સાથે બે યુનિફોર્મ વાપરતા હોય તો બે વર્ષ ચાલે, બરાબર? અને એક જ હોય, વારંવાર ધોઈને કરતા હોય તો મે બી એક જ વર્ષ ચાલે, કારણ કે જેટલો વધુ વપરાશ એટલો વધુ એને ઘસારો લાગે છે. આ શબ્દ છે આ દરેક વસ્તુને લાગુ પડે છે. દરેકે દરેક વસ્તુ એવી છે કે જેની એક આયુષ્ય મર્યાદા નક્કી કરેલી હોય છે કે સમય જતાં એ વસ્તુ છે એ ઘસાય છે અને એક સમય એવો આવે છે કે હવે આપણે એનો વપરાશ કરી શકતા નથી, ત્યારે આપણે નવેસરથી એને વસાવવી પડે છે. તો આવા સમયે તમારે વસ્તુ ઉપર ઘસારો ગણવો પડે છે. હવે આવીએ આપણે ધંધાકીય એકમ ઉપર. તમારી યુનિફોર્મની બાબત તો તમને સમજાવવા માટે હતી. તમે પપ્પા પાસે પૈસા લઈ નવેસરથી પાછું બીજું યુનિફોર્મ બનાવી લો, તમારા માટે વધારે કોઈ એમાં કોઈ પણ પ્રકારની ગાણિતિક કે કોઈ વસ્તુ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ અહીંયા આપણે જે ઘસારાના હિસાબો જોવાના છે. એ ઘસારો છે એ ધંધાકીય એકમ બાબતનો છે. ધંધાની અંદર જે મશીનરીનો ઉપયોગ થાય છે, આ યંત્રો, મશીનરી, ફર્નિચર ઉપર જે ઘસારો લાગે છે અને એ ઘસારાની જોગવાઈ કઈ રીતે કરવાની છે અને પછી એના હિસાબો કઈ રીતે લખવાના આપણે અને કઈ રીતે ઘસારાની જોગવાઈ કરી નવા યંત્રની ખરીદી, કોઈ પણ નવી મશીનરીની ખરીદી માટે આપણે કઈ પ્રક્રિયા કરવાની છે એ આપણે આની અંદર જોવાનું છે. તો ઘસારાની તમને ઘણી બધી વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે. ઘસારાની આપણે વ્યાખ્યાઓ જોવાની છે. ઘસારાની વ્યાખ્યાઓ ક્રમશઃ એક પછી એક જોઈએ તો આપણને પહેલી વ્યાખ્યા આપી છે કાર્ટરની. કાર્ટરની વ્યાખ્યા એકદમ સરળ, ટૂંકી અને સમજવાની દ્રષ્ટિએ પણ સરળ છે. ઘસારો એ આપેલ સમય દરમિયાન અમુક કારણોસર મિલકતોના અસરકારક આયુષ્યમાં ઘટાડાનું માપ છે. જો કોઈ પણ કારણોસર, મેં કીધું ને કે ઘસારો વધુ કઈ વસ્તુને લાગે છે કે જેને રોજ બરોજ આપણે ઉપયોગ કરીએ છીએ એવી વસ્તુને વધુ ઘસારો લાગે છે. આપણે ઘરની અંદર કોઈ ફર્નિચર વસાવી દીધું તો એને આપણે વારંવાર એનો ઉપયોગ એટલો બધો નથી કે એને ઘસારો લાગશે ને એની આયુષ્ય મર્યાદામાં ઘટાડો થશે. એ જ રીતે ધંધાકીય એકમની અંદર પણ જે કાયમી મકાન ઊભું કરી દીધું છે, જમીન જે છે, આ બધી વસ્તુઓ ઉપર એટલો બધો ઘસારો નથી લાગવાનો, કારણ કે એ વસ્તુઓ તમે એકવાર વસાવી દીધા પછી એનો રોજે એટલો પડતો ઉપયોગ નથી કરતા તમે. પરંતુ જે યંત્ર સામગ્રી, પછી જે મશીનરી છે બધી, એ વસ્તુનો તમે રોજ રોજ એટલો વપરાશ કરો છો કે તમારે એનું આયુષ્ય મર્યાદા ધીમે ધીમે ઘટે છે. આ જ ઘસારો કે કોઈ કારણોસર મિલકત જે તમે વસાવેલી છે એ મિલકતના વપરાશના કારણે એની આયુષ્ય મર્યાદા ઘટે છે. આ જ બાબતને કાર્ટર છે એ ઘસારો કહે છે કે મિલકતોના વપરાશને લીધે એના આયુષ્યમાં થતો ઘટાડો એટલે ઘસારો, આ કાર્ટર કહે છે. ત્યાર પછી આપણને સ્પાઇસર અને પેગલરે એક વ્યાખ્યા આપેલી છે કે ઘસારો એ આપેલ સમય દરમિયાન, સોરી, મિલકતની કિંમતમાં કોઈ પણ કારણસર ક્રમશઃ અને કાયમી ઘટાડો થાય તેને ઘસારો કહેવામાં આવે છે. આ કાર્ટરની વ્યાખ્યા હતી કે મિલકતની કિંમતમાં કોઈ પણ કારણોસર ક્રમશઃ અને કાયમી ઘટાડો થાય છે, એની કિંમત ઘટે છે. આપણે એ વસ્તુ તો આપણને ખબર જ છે કે કોઈ વસ્તુ આપણે લાવીએ, કોઈ પણ પ્રકારનું યંત્ર છે એ આપણે વાપરતા હોઈએ છીએ ને, એટલે ધીમે ધીમે એની કિંમતમાં શું થતો જાય છે? ઘટાડો થાય છે. તમારા અત્યારે જે માધ્યમથી મને જોઈ રહ્યા છો, ભણી રહ્યા છો, એ મોબાઈલ હાથમાં છે, એની વાત કરીએ તો આપણને ખ્યાલ છે કે આપણે મોબાઈલ લાવીએ અને પછી એનો આપણે જેમ વપરાશ કરીએ એમ એની કિંમતમાં શું થતો જાય છે? ઘટાડો. જેટલો જેટલો વપરાશ કરતા જાઓ છો એટલી એટલી એની કિંમતમાં શું થાય છે? ઘટાડો. બસ કાર્ટર આ જ વસ્તુને શું કહે છે? ઘસારો.
કોઈ પણ પ્રકારની મિલકત છે એના ક્રમશઃ જે વપરાશ થતો જાય છે અને પછી એની કિંમતમાં ક્રમશઃ જે ઘટાડો થતો જાય છે ને એને ઘસારો કહે છે. અને જે આપણે પહેલા સમજાય એ વ્યાખ્યા હતી સ્પાઇસર અને પેગલરની કે એના આયુષ્યમાં જે ઘટાડો થાય છે એને ઘસારો કહેવામાં આવે છે. તો આપણને અહીંયા કાર્ટર અને પેગલર જે વસ્તુ સમજાવે છે એ બે બાબતોમાં થોડુંક તો આપણે સામ્યતા જોવા જ મળે છે. કાર્ટર એ બાબત ઉપર ભાર આપે છે કે વપરાશની સાથે ક્રમશઃ એની કિંમતમાં ઘટાડો થાય છે, જ્યારે પેગલર એમ કહે છે, સ્પાઇસ એન્ડ પેગલર એમ કહે છે કે એના આયુષ્યમાં ઘટાડો થાય છે. તો આ બંને બાબતો છે એ ઘસારો દર્શાવે છે. હવે ત્યાર પછીનો મુદ્દો છે ઘસારાના લક્ષણો. ઘસારાના લક્ષણો જોઈએ આપણે ક્રમશઃ એક પછી એક. તો આઠ આપણને લક્ષણો આપેલા છે. પેલું છે કાયમી મિલકત. ઘસારો કોની ઉપર ગણવામાં આવે છે? તો કે કાયમી મિલકતો ઉપર. પહેલું લક્ષણ શું છે એનું? તો કે ઘસારો કાયમી મિલકત પર ગણવામાં આવે છે, કારણ કે એનું જ આયુષ્ય લાંબુ હોય છે, એક વર્ષ કરતા વધુ. ટૂંકા કે ચાલુ મિલકતો પર ઘસારો ગણવાની કોઈ જોગવાઈ હોતી નથી, કારણ કે તો વપરાશની સાથે નવી વસાવવાની હોય છે. પરંતુ જે લાંબા ગાળાની મિલકતો છે, યંત્ર, ફર્નિચર, આ બધી વસ્તુઓ છે, બરાબર, અને અદ્રશ્ય મિલકતો પણ નિર્ધારિત આયુષ્ય ક્રમશઃ માંડી વાળવામાં આવે છે. તો આપણે એમ વિચારીએ કે ભાઈ અદ્રશ્ય મિલકતો છે, પેટન્ટ, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, આ બધી વસ્તુ છે એની ઉપર કઈ રીતે ઘસારો ગણવો? તો એના આયુષ્યમાં ઘટાડો કરી દેવામાં આવે છે. આ બધા જે અદ્રશ્ય મિલકતો મેં તમને સમજાવી હતી ને, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, પેટન્ટ્સ, આ બધી વસ્તુઓ કેવી છે કે એનો એક સમય મર્યાદા નક્કી કરેલી હોય કે આટલા વર્ષ સુધી એને એનું ટ્રેડમાર્કની જે આવક છે, રોયલ્ટી છે એ ચૂકવવી. તો એનો ઘસારો કઈ રીતે ગણવો? તો કે એના વર્ષમાં ક્રમશઃ ઘટાડો કરતો જાવો અને આ રીતે એની ઉપર ઘસારો ગણવામાં આવે છે. બાકી તો આપણે જે દ્રશ્ય મિલકતોની યંત્ર જે આપણે જોઈએ છીએ એ બધા ઉપર તો આપણે એના વપરાશને આધારે ઘસારો ગણીએ છીએ. ત્યાર પછી બીજું લક્ષણ છે વપરાશી મૂલ્ય. વપરાશી મૂલ્યની અંદર તમારે ઘસારો એ મિલકતોની ઉપયોગિતા મૂલ્ય કે વપરાશી મૂલ્યમાં ક્રમશઃ અને કાયમી ઘટાડો સૂચવે છે. બે રીતે મિલકતનું આપણે વપરાશી મૂલ્ય છે એ ગણી શકીએ. એક તો એના ઉપયોગમાં ધીમે ધીમે ઘટાડો થાય, એટલે કે હવે એ ઉપયોગ જે આપણને આપે, પહેલાં જે શરૂઆતના વર્ષોમાં જે જેટલું પ્રમાણમાં ઉત્પાદન કોઈ યંત્ર સામગ્રી આપતું હોય એમાં ક્રમશઃ ઘટાડો થાય છે. બીજું એની મિલકતમાં ઘટાડો થાય છે, એટલે કે ઉપયોગિતા મૂલ્ય અને કિંમત મૂલ્ય બંનેમાં ઘટાડો દર્શાવે છે. ત્યાર પછી સમય.
સમય તો ઘસારો એ સમયને લગતો ખર્ચ છે. ઘસારો શું છે? તો કે સમયને લગતો ખર્ચ છે. આપણે હમણાં જોયું ને કે ક્રમશઃ એની ઉપયોગિતા મૂલ્ય અને એનું વપરાશી મૂલ્ય ઘટતું જાય, એટલે કે સમયની સાથે એની કિંમતમાં અને એના જે કામ કરવાની ક્ષમતા છે એમાં ઘટાડો થાય છે, એટલે ઘસારો એ સમયને લગતો ખર્ચ છે. અને ત્યાર પછી જોઈએ તો મહેસૂલી ખર્ચ છે. ઘસારો એ કેવો ખર્ચ છે? મહેસૂલી ખર્ચ, કારણ કે દર વર્ષે ઘસારો માંડી વાળવાનો હોય છે અને દર વર્ષે મિલકત ઉપર એનો ઘસારો ગણવાનો હોય છે. તો આ રીતે ઘસારો એ મહેસૂલી ખર્ચ છે, નહીં કે મૂડી ખર્ચ. જો એક વસ્તુ સમજજો, ગણીએ છીએ આપણે મિલકત ઉપર, જે મિલકતને મૂડી કહેવામાં આવે છે, પરંતુ એનો ઘસારો છે એ દર વર્ષે આપણે રેગ્યુલર એટલે કે દર વર્ષે એની કપાત અને ગણતરી કરવાની હોય છે, એટલે એને કેવો ખર્ચમાં આપણે સમાવેશ કરીએ છીએ? મહેસૂલી ખર્ચમાં સમાવેશ કરીએ છીએ. ત્યાર પછી માંડી વાળેલી રકમ, તો જોઈએ આપણે માંડી વાળેલ રકમ. ઘસારો એ મહેસૂલી ખર્ચ હોવા છતાં આપણે પગાર અને ભાડાની જેમ રોકડમાં ચૂકવતા ખર્ચ નથી. આપણે એ પગાર અને ભાડું આ બધી વસ્તુ, મજૂરીની બધી કેવી વસ્તુ છે, મહેસૂલી ખર્ચમાં જ આપણે સમાવેશ કરીએ છીએ, પરંતુ એને આપણે રોકડમાં ચૂકવીએ છીએ. જ્યારે અહીંયા ઘસારો છે ને એ આપણે ભલે મહેસૂલી ખર્ચ ગણીએ પણ આપણે એને રોકડમાં ચૂકવતા નથી, પરંતુ દર વર્ષે આપણે એને માંડી વાળવાનો હોય છે, એટલે નફામાંથી એટલો રકમ ઓટોમેટિક ઘટાડો થઈ જાય છે. એટલે આપણે એને માંડી વાળવાનો હોય છે, નહીં કે રોકડમાં આપણે એને ચૂકવણી કરવાની હોય કે રોકડમાં એની કપાત કરવાની છે. આપણે ગણતરી કરીએ વાર્ષિક હિસાબોની, એટલે આપણને ખ્યાલ આવશે કે આપણે મિલકતની કિંમતમાંથી ઘસારો બાદ કરીએ છીએ, એટલે કે દર વર્ષે એટલી રકમ નફામાંથી ઓછી આવે છે, એટલે કે ઓટોમેટિક એટલી રકમ છે એ અનામત તરીકે આપણે અથવા તો ઘસારાની જોગવાઈનું ખાતું ઊભું કર્યું હોય, ઘસારા ફંડ ઊભું કર્યું હોય, તો એની અંદર એટલી રકમ છે એ આપણે જમા કરતા હોઈએ છીએ. આમ ઘસારો એ માંડી વાળેલો ખર્ચ છે અથવા તો રકમ છે, નહીં કે આપણે એને રોકડમાં ચૂકવીએ છીએ. મિલકતના વપરાશ, ઘસારો એ મિલકતના વપરાશ ઉપર પણ આધાર રાખે છે. ઘસારો મિલકતના વપરાશ ઉપર આધાર રાખે છે સમયની સાથે સાથે. હવે કોઈ મિલકત છે, કોઈ યંત્ર છે, જો એ સતત બે પાળીમાં ઉપયોગ થતો હોય તો એનું આયુષ્ય છે એ બીજા યંત્ર કરતાં પ્રમાણમાં કેવું થઈ જશે? ઓછું. કારણ કે જે યંત્ર આપણે બાર કલાક ઉપયોગ કરીએ છીએ એને બદલે જો આપણે અઢાર કલાક એનો ઉપયોગ કરીએ કે આઠ કલાકને બદલે સોળ કલાક ઉપયોગ કરીએ, તો આ વસ્તુ પણ બહુ મહત્વની છે ઘસારો ગણવા માટે, કારણ કે તમે મિલકતનો વપરાશ કેટલા પ્રમાણમાં કરો છો એ વસ્તુ પણ ઘસારાનો દર નક્કી કરવા અને ઘસારા ઉપર આધારિત છે. એટલે આપણે માત્ર એના આયુષ્ય હારે સરખાવી શકીએ નહીં, પરંતુ એના વપરાશના આધારે પણ આપણે ઘસારો ગણવાનો હોય છે. ત્યાર પછી હિસાબી વર્ષના અંતે ઘસારો ક્યારે ગણવામાં આવે છે? તો કે મિલકતની કિંમતમાં આપણે જ્યારે વાર્ષિક હિસાબો તૈયાર કરતા હોઈએ ત્યારે આપણે સામાન્ય રીતે મિલકતની કિંમતમાંથી આટલી ઘસારાની રકમ છે એ બાદ કરીને માંડી વાળતા હોઈએ. તો આ રીતે આપણે મિલકત ઉપર ઘસારો છે એ હિસાબી વર્ષના અંતે ગણતરી કરવામાં આવે છે. ત્યાર પછી છે આઠ નંબરનો જોગવાઈ. ઘસારો શું છે? એક પ્રકારની જોગવાઈ છે, કારણ કે આપણે એને રોકડમાં ચૂકવતા નથી, આપણે એને મહેસૂલી ખર્ચ ગણીએ છીએ, છતાં પણ આપણે ઘસારાની જોગવાઈ કરીએ છીએ. શા માટે? તો એ મુદ્દો આપણે મહત્વનો છે કે આપણે કોઈ એક યંત્ર વસાવેલું છે, એનું આયુષ્ય તમે દસ વર્ષ નક્કી કરી લીધું, તો દસ વર્ષ પછી આપણે એ આયુષ્ય એ યંત્ર નકામું થઈ જાય છે, તો નવું યંત્ર વસાવવું પડશે. તો એક સાથે દસ વર્ષ પછી આજે માની લો કે કોઈ યંત્ર પચાસ હજારમાં આવ્યું છે, તો દસ વર્ષ પછી એ યંત્રની કિંમત પચાસ હજાર હશે નહીં, પરંતુ વધુ હશે, અને દસ વર્ષ પછી પણ એક સાથે આપણે પચાસ હજાર રૂપિયાની કિંમત છે એ આપણે એક સાથે ઊભી કરી શકીએ નહીં. તો આવા સમયે દસ વર્ષ પછી આપણે એ કિંમતમાં પણ વધારો થયેલો હશે અને એક સાથે એ રકમ ના આપણે ધંધામાંથી ઉપાડી શકીએ. એટલા માટે દર વર્ષે આપણે ઘસારાની અમુક રકમની જોગવાઈ કરીએ છીએ કે દસ વર્ષ પછી જે યંત્ર છે એ નકામું પડે છે અને એની જગ્યાએ નવું યંત્ર વસાવવાની જરૂરિયાત ઊભી થાય છે, તો આપણે આ રકમનો ઉપયોગ કરી શકીએ. આમ ઘસારા માટેના કુલ પદ્ધતિઓ ઉપર જઈએ. ઘસારો ગણવાની પદ્ધતિ કઈ રીતે આપણે એનો દર નક્કી કરીએ, કઈ કઈ પદ્ધતિઓ છે ઘસારો ગણવાની. પેજ નંબર ત્રીસ ઉપર આપેલું છે તમને, જુઓ પેજ નંબર ત્રીસ ઉપર ઘસારાની જુદી જુદી પદ્ધતિઓ કે સીધી લીટીની પદ્ધતિ અને ઘટતી જતી બાકીની પદ્ધતિ. અહીંયા આપણે ઘસારાની બે પદ્ધતિ ધ્યાનમાં લેવાની છે.
જો આપણે જોઈએ બે પદ્ધતિ ઘસારાની કુલ દસ પદ્ધતિ છે, પરંતુ આપણે અહીંયા જે અભ્યાસક્રમમાં લેવાની છે એ બે પદ્ધતિ છે. એમાં પહેલી છે સરખા હપ્તાની કે સીધી લીટીની પદ્ધતિ. સરખા હપ્તાની કે સીધી લીટીની પદ્ધતિ. આ પદ્ધતિની અંદર ઘસારાની રકમ છે એ દર વર્ષ માટે કેવી નક્કી કરેલી હોય છે? સરખી નક્કી કરેલી હોય છે. બીજો મુદ્દો, પડતર કિંમત પર એક જ વાર ગણી લેવામાં આવે છે, પછી દર વર્ષે ઘસારાની એ રકમ છે એ મિલકતની કિંમતમાંથી બાદ કરવામાં આવે છે. આને સીધી લીટીની પદ્ધતિ કે સરખા હપ્તાની પદ્ધતિ તરીકે આપણે ઓળખીએ છીએ. એનું સૂત્ર આપ્યું છે આપણને ડી બરાબર C minus S upon N. હવે ડી એટલે શું? તો કે ઘસારો, જેને અંગ્રેજીમાં આપણે ડેપ્રિસિએશન કહીએ છીએ, એટલે કે અહીંયા આપણે જે ઘસારો ગણવાનો છે એ. સી એટલે શું? તો કે પડતર કિંમત, કોસ્ટ વેલ્યુ, એની પડતર કિંમત ઉપર જ ગણવામાં આવે છે. એસ એટલે શું? તો કે સ્ક્રેપ વેલ્યુ, ભંગાર કિંમત. અને એન એટલે શું? તો કે નંબર ઓફ યર્સ.